હા, જટાટવી ગલે જલમ પ્રવાહ પાવિત સ્થલે ગલે વલંબ્ય લંબિતમ ભુજંગ તુંગ પાલિકં. ધન્યવાદ. જટાટવી ગલે જલમ પ્રવાહ પાવિત સ્થલે ગલે વલંબ્ય લંબિતમ ભુજંગ તુંગ પાલિકં. ડમર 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 નિનાદવમ ઢમર્વયમ ચકાર ચંડ તાંડવમ તનોતુ નઃ શિવા શિવમ. આહા. જટાકટાહ સંભ્રમં ભ્રમં નનિર્પનિર્જરી વિલોલવીચિવલ્લરી વિરાજમાન મૂર્ધની દગદ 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 લલાટ પટ પાવકે કિશોર ચંદ્રશેખરે રતિ પ્રતીક્ષણા મમ ધરાધરેન્દ્ર નંદિની વિલાસ બંધુ બંધુ રસપુર દિગંત સંતતિ પ્રમોદ માન માનસે. ધન્યવાદ, આભાર. આહા. હા. આહા. આહા. પણ તું થયો દ્વારકા ધણી, તું થયો દ્વારકા ધણી, અમારા છોગાળા રણછોડ, તે તુણા મારા અંગના મરો.
એવો તો હવ કોઈ બદલાણા હામળા.
હા
પ્રોણા પાવાનું, ગુણ ગાવાનું, ખવડાવીને ખાવાનું. પ્રોણા પાવાનું, ગુણ ગાવાનું, ખવડાવવાનું, ખાવાનું, ઘોડે ચડવાનું, પૂછે તાનું, ગભરાવીને ગાવાનું. સુરવીરતાનું, પ્રભુ કૃપાનું, અનવીર થવાનું મહારથી, ધન વાપરવાનું, રણ ચડવાનું, ના મરદાનું કામ નથી. આહા.
આ ત્રિભંગી અને થોડા દોહાસન, થોડા સપાખરા, પછી મારે અમુક ગીતો, અમુક એક બે વાતો એવી અહીંયાથી રજૂ કરવી છે. આ તો શરૂઆત છે હજી, પણ અહીંયા આટલી બધી સંખ્યામાં આપ બધા બેઠા છો. આજનો આનંદ કેવો છે? બ્રહ્માનંદ સ્વામીના શબ્દોમાં મારે ચરસરી છંદમાં કેવો હોય તો
અરે ઠે ઠે બજ પ્રણવ છોર, ચે ચે શરણાઈ સોર, ઢે ઢે બજ પ્રણવ ઢોલ, ઘે ઘે બોલે. જુગ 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 બજત જાજ, ટુક ટુક મંજીર રાજ, ટુક ટુક યુ તંગ ચંગ અતિ ઉમંગ ડોલે. દ્રગડદા દ્રગડદા પખાજ થગડદા થઈ થઈ સમાજ, ગડગડદા ગડગડદા દુકાન જુગત તંતગડા દે. ये હર હર રાજ હર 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 હર.
ભૈલા ઈકો દેવાનો આવે ત્યારે ઈકો આપજો, બેકિંગ બિલકુલ આવતું નથી અહીંયા, બેકિંગ મને નથી આવતું, એ આપો. અને ઈકોનું હોય તે મારી સાથે જ રહેજો. હું ક્યારે વાત કરવા માંડું ને ક્યારે ગાવા માંડું એ કાંઈ નક્કી નથી, એટલે જોઈ લેજો તમારી રીતે જરા. અહીંયા મહાકાળી માં તો બેઠી છે, પણ શિવ અને શક્તિ જુદા નથી. આટલી સંખ્યામાં આપ બધા આવ્યા છો તો એકવાર બે હાથ ઊંચા કરીને હર હરનો એવો નાદ કરી દાદા સોમનાથ સુધી આપણો નાદ પૂગે અને પાકિસ્તાન સુધી પડકારો પૂગે એવા વાઇબ્રેશનો આવવા જોઈએ. એ તો હોવું જ જોઈએ આપણી અંદર. હા, એ તો ખુમારી વગર કાંઈ છે જ નહીં. મિત્ર ખુમારી વાળા રાખજો, ન કે એકલા રહેજો. માવા હારું થઈને ખિસ્સા ફાડી નાખે એવા ભાઈ બંધોય ન રાખતા હો. એના કરતા નકરા હારા. મર્દ શીશ પર નવે બર્દ બોલી પહેચાને, મર્દ ખિલાવે ખાય, મર્દ ચિંતા નહીં માને, મર્દ લે અરુ લે, મર્દ કો મર્દ બચાવે. એટલે મર્દોની વાતો અહીંયાથી કેવી છે. કાયમ મારા આ લાઇટ ક્યારેક સરસ થાય છે, પાછી બંધ થઈ જાય છે. એ લાઇટવાળા મિત્ર ક્યાં છે? એમને કી એના બધા એના શેરા દે, કારણ કે તમારા મસ્તક એ મારા પુસ્તક, એટલે લાઇટ એમને એના ઉપર રાખજો, એટલે અમને એ જોવે છે, અમે એને જોઈએ. આમ દેખાય છે પણ ઓલું આમ વચ્ચે લાઇટ થઈ હતી સરસ થઈ આગળ ઘડી. હા, તો પછી એટલે એમને જો ફોકસ રહેતી હોય તો ન થવાની હોય તો કાંઈ વાંધો નહીં. હા હા, પણ એટલે મને મજા આવે થોડી લાઇટવાળા મિત્રો. આમાં એવું છે, અમારે માઇકવાળા મિત્રો સરસ માઇક, બહુ અદ્ભુત સાઉન્ડ છે, પણ થોડા દૂર છે એટલે એમને ત્યાં અહીંયા થોડું સેટિંગ તમારી રીતે કંઈ કરી લેજો ધીરે ધીરે અમને. એટલે વાત તમને એ કરતો હતો કે ખુમારીની વાતો મારે અહીંયાથી કહેવી છે. અને આવડું મોટું આયોજન અહીંયા ખાસ કરી અને પ્રકૃતિ છે, આ બધું પ્રકૃતિ એટલે માનું રૂપ છે. મા મહાકાળી એકની આ જંગલ અજબ ખંજરી જ્યાં બજે ભયાનક પડસન ગોધ પહાડ તણી જ્યાં પાડ તણા જીલે પડસંદા પ્રજા ગડીખમ પહાડ તણી. એટલે આવો પંચ મહોત્સવ જે અદ્ભુત આ આયોજન થયું છે, ફરી ફરીને વહીવટી તંત્ર અને આખો કલેક્ટર સાહેબને આખા આયોજકની આખી ટીમને અભિનંદન આપું છું. અને આપ બધાયને અને મારે અહીંયાથી બે હાથ ઊંચા કરીને એકવાર હર હરનો નાદ આપણે બધાય કરીએ. હર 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 હર. હા, હવે બરોબર. હર હર નજ ગેર ગેર વિકસત સુર બેર બેર ફર ગટ ગટ ફેર ફેર નટવર નાચે. આહા આહા.
હા હા, પધારો પધારો સાહેબ પધારો. જેટલા મહેમાનો આવે છે એમનું બધાનું અહીંથી હું સ્વાગત કરું છું. જય હો.
માડી આકાશ પાતાળ તું ધારી અંબર નાગ સુર નર પાઈ નમે દિગપાળ દિગંબર નાથ હિડુંગર સાજી સયલ તેલ સમે માડી આકાશ પાતાળ તું ધારી અંબર નાગ સુર નર પાઈ નમે દિગપાલ દિગંબર નાટક ડુંગર સાતી સાયર તેણ સમે. નવનાથ ગને નર સોસઠ નારીએ હાથ પસારીએ તે મહરી રવરાય રવેચી જગ પ્રવેચી બકળ વેસી અગી સવરી.
આહા આહા. અને સપાખરા તરફ જાઓ એની પહેલા બહુ ઠંડી છે પણ બહુ એટલી બધી છે નહીં. અને મા મહાકાળીના ખોળામાં હું તમે બેઠા કે ભાઈ પંચમહોત્સવમાં, એટલે બધાને છેલ્લે ઊભા છે ત્યાં સુધી વિનંતી કરીશું. એક સનાતન ધર્મનો એક પોરહ હોય એના માટે બે મિનિટ માટે નહીં, વધારે હેરાન નહીં કરું, દોઢ મિનિટ માટે નહીં, એક મિનિટ માટે નહીં, ત્રીસ સેકન્ડ માટે મારે આપને વિનંતી એવી કરવી છે કે હમણાં તાલ વાગે, દશાનંદ રાવણ પોતાની રઘુનો રાવણ અથો બનાવીને માથે કામથી ફરતી હોય અને જે શિવ તાંડવ ગાયો એ મારે ગાવું છે. ત્રીસ સેકન્ડ માટે મને આવી રીતે બે હાથેથી મને તાલ આપો. આટલા જણાનો તાલીનો તાલ એકારે પડે, કોરોના બોરોના તો બધું દરિયામાં ચાઇનામાં વયું જાય, પાછું આપણે ત્યાં ન આવે એવી પ્રાર્થના થઈ જાય. ત્રીસ સેકન્ડ માટે હમણાં તાલ વાગે એટલે હું શિવ તાંડવ ગાઉં. ઊભા છે ઠેઠ છેલ્લે મને દેખાય છે, પાછા ઊભા છે એ મિત્રોને તમારો તમ આ સ્વાગત છે બધાયનું. છેલ્લે ઊભા એ અહીંથી દેખાય છે. હા, એટલે આ બધાયનો બધા બે હાથ ઊંચા કરીને એવો માહોલ આપણે અહીંયા મહાદેવને આટલી તાલ પડે એટલે ભોળિયો નાથ આપણી જરૂર એ પ્રાર્થનાને સાંભળે. ત્રીસ સેકન્ડ માટે આપણે શિવ તાંડવ સાથે મને તાલ આપો. હા.